કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજ ખાતે મંગળવારે કામધેનુ યુનિવર્સિટી ગાંધીનગર, વેટરનરી કોલેજ ભુજ, ગુજરાત પશુ ચિકિત્સા પરિષદ અને પશુપાલન ખાતાના સંયુક્ત ઉપક્રમે પશુ ચિકિત્સા અને પશુપાલન વ્યવસાયના સિદ્ધાંતો તેમજ વ્યવસાયિકતા વિષય પર એક દિવસીય રાજ્ય કક્ષાના સેમિનારનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ભુજ ટાઉન હોલ મધ્યે યોજાયેલા આ કાર્યક્રમમાં રાજ્યભરમાંથી આશરે 200 જેટલા પશુ ચિકિત્સકો, નિષ્ણાંતો અને અધિકારીઓ સહભાગી થયા હતા. આ સેમિનારનો મુખ્ય ઉદ્દેશ્ય પશુ ચિકિત્સાના ક્ષેત્રમાં નૈતિક સિદ્ધાંતો અને વ્યવસાયિક અભિગમને વધુ સુદૃઢ બનાવવાનો છે. વિવિધ તજજ્ઞો દ્વારા કરવામાં આવેલા પરિસંવાદ અને પરસ્પર પરામર્શ દ્વારા આ ક્ષેત્રના પડકારો અને નવીન તકો અંગે ઊંડાણપૂર્વક ચર્ચા કરી એક ચોક્કસ નિષ્કર્ષ પર પહોંચવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કામધેનુ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર પી.એચ. ટાંકે આ અવસરે ખાસ વિગતો આપતા જણાવ્યું હતું કે ભુજના વેટરનરી કોલેજની શરૂઆત એ કચ્છ માટે એક મહત્વનું સીમાચિહ્ન છે. વેટરનરી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા આ કોલેજને માન્યતા પ્રાપ્ત થઈ છે. આ નજીકના ભવિષ્યમાં 80 વિદ્યાર્થીઓની ક્ષમતા સાથે પ્રવેશ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. આ માટે પશુપાલન ખાતા હસ્તકના ફાર્મ અને અન્ય મિલકતો પણ કોલેજને હસ્તાંતરિત કરી દેવામાં આવી છે. આ સંસ્થા પશુપાલકો અને પશુ પ્રેમીઓ અને જીવદયા સાથે સંકળાયેલા જન સમુદાયના પ્રશ્નો સમજી તેનું યોગ્ય નિરાકરણ લાવવા અને ગ્રામીણ અર્થતંત્રને મજબૂત કરવા માટે માર્ગદર્શક તરીકે કામ કરશે. આ સેમિનારમાં ગુજરાત વેટરનરી કાઉન્સિલના પ્રમુખ ડોક્ટર બી.ડી. પટેલ, ઉપપ્રમુખ ડોક્ટર હડિયા, સંયુક્ત પશુપાલન નિયામક ડોક્ટર પ્રજાપતિ તેમજ સ્થાનિક પશુપાલન વિભાગના વડા ડોક્ટર રાજેશ પટેલ અને વેટરનરી કોલેજના આચાર્ય ડોક્ટર જયેશ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યની વિવિધ ડેરીઓ, સરકારી ખાતા અને ખાનગી ક્ષેત્ર સાથે સંકળાયેલા પશુ ચિકિત્સકોએ આ મનન મંથનમાં ભાગ લીધો હતો. આ ચર્ચાઓ દ્વારા કચ્છ જિલ્લા અને સમગ્ર ગુજરાતમાં પશુપાલન તેમજ પશુ કલ્યાણના ક્ષેત્રે નવી ઊંચાઈઓ સર કરવા માટેનો આગામી રોડમેપ તૈયાર કરવામાં આવ્યો હતો.
આજે ભુજ નગર મધ્યે કામધેનુ યુનિવર્સિટી, એની વેટરનરી કોલેજ ભુજ તથા ગુજરાત પશુ ચિકિત્સા પરિષદ અને પશુપાલન ખાતાના સંયુક્ત ઉપક્રમે પશુ ચિકિત્સા અને પશુપાલન વ્યવસાયના સિદ્ધાંતો અને વ્યવસાયિકતા ઉપર રાજ્ય કક્ષાના એક સેમિનાર ભુજ ટાઉન હોલ મધ્યે આજે આયોજિત કરેલ છે. આ સેમિનાર થકી ગુજરાત રાજ્યના પશુ ચિકિત્સકોને પશુ ચિકિત્સાના સિદ્ધાંતો અને એમાં વ્યવસાયિકતાનું શું મહત્ત્વ છે એની સમજ ઉપર જુદા જુદા નિષ્ણાતો દ્વારા પરિસંવાદ સ્વરૂપે અને એકબીજા સાથે પરામર્શ કરીને એક નિષ્કર્ષ કાઢવામાં આવશે. આ સેમિનારનું ભુજ મધ્યે એટલે મહત્ત્વ છે કે ભુજ એ કચ્છ જિલ્લાનું મુખ્ય મથક છે.
અને નજીકના જ ભવિષ્યમાં આપણે 80 વિદ્યાર્થીઓ સાથે ભુજમાં વેટરનરી કોલેજ પ્રવેશ આપવા જઈ રહી છે. વેટરનરી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા આ કોલેજને માન્યતા પ્રાપ્ત થયેલ છે તથા પશુપાલન ખાતા પાસે જે પશુઓના ફાર્મ અને અન્ય સ્થાવર જંગમ મિલકત હતી એ ભુજ વેટરનરી કોલેજને તબદીલ કરેલી છે. તદુપરાંત ગુજરાત વેટરનરી પરિષદ દ્વારા આ પરિસંવાદનું સ્થળ ભુજ પસંદ કરીને કચ્છ જિલ્લાના પશુપાલકો, પશુપ્રેમીઓ, જીવદયા કલ્યાણ સાથે સંકળાયેલા અને વિવિધ ખેતી અને ગ્રામીણ સંસ્કૃતિ સાથે સંકળાયેલા જનસમુદાયના શું પ્રશ્નો છે અને આ કોલેજ, પશુપાલન ખાતું અને પરિષદ એને ધીરે ધીરે એક પછી એક કઈ રીતે માર્ગદર્શન આપી શકે, એમાં સુધારો લાવી શકે અને ભવિષ્યમાં આ કોલેજ પશુપાલન, પશુ ચિકિત્સા, જીવદયા, પશુ કલ્યાણના ક્ષેત્રોમાં શું શું કામ કરવા જઈ રહી છે એની રૂપરેખાની ચર્ચા માટે આ પરિસંવાદ છે. આ પરિસંવાદમાં ગુજરાત વેટરનરી કાઉન્સિલના પ્રમુખ ડૉક્ટર બીડી પટેલ, ઉપપ્રમુખ ડૉક્ટર હડિયા, પશુપાલન ખાતાના સંયુક્ત પશુપાલન નિયામક ડૉક્ટર પ્રજાપતિ, કચ્છ જિલ્લાના પશુપાલન ખાતાના વડા ડૉક્ટર રાજેશ પટેલ, આ કોલેજના આચાર્ય શ્રી ડૉક્ટર જયેશ પટેલ અને સાથે ગુજરાતના વિવિધ ડેરીઓ, પશુપાલન ખાતું, યુનિવર્સિટી, ખાનગી વ્યવસાય સાથે સંકળાયેલા સૌ પશુ ચિકિત્સકો 200 જેટલી મોટી સંખ્યામાં ભેગા થયા છે. આખો દિવસ આ પરામર્શ થશે અને અંતે ગુજરાતને અને કચ્છ જિલ્લાને પશુપાલન ક્ષેત્રે કઈ રીતે આગળ લઈ જઈ શકે એનું મનન મંથન કરી અને એ પ્રમાણે આગળનો જે રોડમેપ તૈયાર કરશે. અસ્તુ.